નમસ્કાર મિત્રો, આજે આપણે ગજાનંદ સોસાયટીની મુલાકાત લીધી છે. આ સોસાયટીના સભ્યો સૌ મિત્રો સાથે મળી ગાય માતા માટે લાડવા, લાપસી જેવી અલગ અલગ વાનગીઓ મહિનામાં 2થી 3 વખત જ્યારે જ્યારે સમય મળે ત્યારે ગજાનંદ સોસાયટીના મિત્રો સાથે મળી અને આ રીતે ગૌ માતાની સેવા કરી રહ્યા છે. મિત્રો, જોઈને ખૂબ મજા આવી, ખૂબ આનંદ થયો કે સાંજના સમયમાં બધા મિત્રો સાથે મળી અને આ રીતની સેવા કરી રહ્યા છે. તો ચાલો જોઈએ આપણે કઈ રીતે લાડવા બને છે. સૌ પ્રથમ લોટને આ રીતે બરાબર શેકી લેવાનો હોય છે. લોટ શેકાઈ જાય ત્યાર પછી તેલને બરાબર ગરમ કરી અને તેલની અંદર ગોળ નાખવામાં આવે છે. જે ગોળને બરાબર રીતે પીગળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનો હોય છે અને લોટને અલગ જગ્યા ઉપર મૂકી અને એને ઠરવા દેવાનો હોય છે. ઠંડો થઈ જાય ત્યાં સુધી આપણે એને રાખવાનો હોય છે. લોટ ઠંડો થતો હોય તે દરમિયાન એક તેલની અંદર આ રીતે ગોળને બરાબર રીતે પીગાળવાનો હોય છે. ગુબીચ ટાઈપનો ગોળ કરી દેવાનો હોય છે. લોટને અંદરથી બરાબર આ રીતે ચહલાવી અને એને ઠંડો કરી દેવાનો છે. ત્યાર પછી ગોળ બરાબર રીતે આ રીતે ગરમ થઈ જાય એટલે એ ગોળ અને તેલને હવે આ ગરમ થઈ ગયો છે એટલે એને લોટની અંદર મિક્સ કરી દેવાનો છે. આ રીતે લોટના અંદર ગોળને આપણે બરાબર રીતે મિક્સ કરી દઈશું. બધો જ ગોળ લોટની અંદર આ રીતે નાખી દેવાનો હોય છે. પછી લોટ અને ગોળ બંનેને તાવીથા વડે મિક્સ કરવાનો હોય છે. મિત્રો, આ સેવા ખૂબ અઘરી છે. મિત્રો, આ મિત્રો બધા રાત્રે 11-12 વાગ્યા સુધી ગાય માતા માટે આ રીતની વાનગીઓ બનાવે છે. સાંભળીને પણ કેટલું સરસ લાગી રહ્યું છે. આ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે આપણા લાડવા અથવા તો લાપસી રેડી થઈ જાય છે, તૈયાર થઈ જાય છે. લાપસીની અંદર ગોળ પરફેક્ટ રીતે મિક્સ કરવો પડે છે. અત્યારે ગરમ હોય એટલે આપણે એને તાવીથા દ્વારા હલાવીને મિક્સ કરવું પડે છે.
થોડુંક ઠંડુ થઈ જાય પછી આપણે આ રીતે પ્રોપર રીતે ગોળ અને લોટને મિક્સ કરી દેવાનો હોય છે. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણી લાપસી અથવા તો લાડવા રેડી થઈ જાય. હવે રેડી થઈ ગયા બાદ અમે આ રીતે કોથળીની અંદર બધું જ મિક્સ ભેગું કરી દઈએ છીએ. આના અમે લાડવા નથી વારતા, છૂટું જ ખવડાવીએ છીએ, જેથી ગાય માતાને ખાવામાં ખૂબ ઇઝી રહે છે. ચાલો મિત્રો, હવે આપણે આ ગાડીની અંદર લાપસી લઈ જઈ રહ્યા છીએ અને આપણે જશું ગાય માતાને ખવડાવવા માટે. તો ચાલો આપણે જઈએ. અત્યારે રાતના 11, 11:30 જેવા વાગ્યા છે અને અમે જઈએ છીએ અલખ ધણી ગૌશાળાની અંદર ગજાનંદ સોસાયટીના ગ્રુપ દ્વારા જે લાપસી બનાવી એને આપણે ગાય માતાને અર્પણ કરવા માટે જઈએ છીએ. આ અલખ ધણી ગૌશાળા સણિયા હેમદ આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે લાપસીને ઉતારી ગૌશાળાની અંદર લઈ જઈ રહ્યા છીએ. ત્યારબાદ આપણે એક મોટા વાસણની અંદર આ લાપસીને ઠંડી કરવી પડશે, કારણ કે ગરમ લાપસી આપણે ગાય માતાને ન ખવડાવી શકીએ. એટલે આ લાપસી સવાર સુધી અમે ઠંડી કરશું અને સવારે બધી જ ગાયોને આપણે ખવડાવી દેશું. અત્યારે પ્રસાદી રૂપે આપણે ખાલી તમને બતાવવા માટે આ રીતે થોડી ઠંડી લાપસી લઈ અને ગાય માતાને કેટલું પ્રિય લાગે છે મિત્રો, જુઓ. લાપસીની સુગંધથી જ બધી જ ગાય માતાઓ લાપસી સામે જોવા માંડે છે. બધી જ માતાઓ લાડવાની રાહ જોઈ રહી છે. આપણે એને લાડવા સવારે પ્રોપર બરાબર રીતે ઠંડા થઈ જાય પછી આપણે એમને જમાડશું, કારણ કે ગરમ લાડવા ગાય માતા માટે યોગ્ય નહીં ગણાય, એને ખાવા માટે ઇઝી નહીં પડે. એટલે સવાર સુધી આપણે ઠંડા કરી અને આ બધી જ ગાય માતા અલખ ધણી ગૌશાળાની અંદર લૂલી લંગડી અને માંદી અને મોટી ગાયોની સેવા કરવામાં આવે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ગૌ માતા, જય અલખ ધણી.